ભરૂચના વાગરા પોલીસ સ્ટાફના માણસો ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મુલેર ચોકડીથી દેનવા ગામ તરફ જતા તરફથી એક ટેમ્પો શંકાસ્પદ હાલતમાં જણાતા તલાસી લેવામાં આવી હતી. ટેમ્પાના ડ્રાઈવર તથા ક્લીનરના નામઠામની પંચો રૂબરૂ ખાતરી કરીને ટેમ્પોમાં જોતા લોખંડના પાઇપના ટુકડા તથા લોખંડની જાળીદાર પિંજરાના કાપેલ ભાગો શંકાસ્પદ મુદ્દામાલ ભરેલ હોવાનું જણાઈ આવ્યું હતું. જે બાબતે ડ્રાઈવર તથા બાજુની સીટ પર બેસેલ ઈસમને સદર મુદ્દામાલ બાબતે પૂછતાછ કરતા તેણે કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો, તેમજ બિલ પણ ન હોય અને ગલ્લા તલ્લા કરીને ઉડાવ જવાબ આપ્યો હતો. જેથી વાગરા પોલીસે જુબેર ઇસ્માઇલ પટેલ, ઉંમર વર્ષ આડત્રીસ, તેમજ સંજયભાઈ રતિલાલ વસાવા, ઉંમર વર્ષ પાંત્રીસને કુલ કિંમત રૂપિયા પાંચ લાખ અડતાલીસ હજારના મુદ્દામાલ સાથે ઝડપી લેવામાં આવ્યા છે. રિપોર્ટર અવ્વી સૈયદ, વાગરા.